નમસ્કાર, હું છું ભૂમિત જાની, આપ જોઈ રહ્યા છો satyarth manthan. મિત્રો, આજે બે વિધાનસભાની પેટા ચૂંટણીના પરિણામો આવવાના છે અને આ બધા જ વચ્ચે અત્યારે જે વિસાવદરથી સમાચારો મળી રહ્યા છે તેની અંદર ઓલમોસ્ટ તમે જુઓ તો અત્યાર સુધીના જે પરિણામો આવ્યા તેની અંદર gopal italia એ આગળ જોવા મળી રહ્યા છે. અત્યાર સુધીમાં જ્યારે આ વિડીયો બનાવી રહ્યા છીએ ત્યારે 11 રાઉન્ડ સુધીનું કાઉન્ટિંગ જે રીતે સમાચારો મળી રહ્યા છે એ રીતે પૂર્ણ થયું છે અને તેની અંદર અંદાજે 5000 જેટલી લીડ અત્યારે આમ આદમી પાર્ટીને એટલે કે ગોપાલ ઇટાલિયાને મળતી જોવા મળી રહી છે. gopal italia એ 5000થી વધુની લીડ અત્યારે આગળ ચાલતા જોવા મળી રહ્યા છે, પરંતુ કોંગ્રેસ એ ક્યાંય ચિત્રમાં ન હોય તેવું જ લાગી રહ્યું છે, કારણ કે ખૂબ જ ઓછા પ્રમાણમાં મત એ કોંગ્રેસને મળી રહ્યા છે. ક્યાંક કોંગ્રેસ અત્યારે ત્રીજા પક્ષે ધકેલાઈ ગઈ હોય અને ગુજરાતની અંદર જે કહેવામાં આવી રહ્યું છે કે ત્રીજો પક્ષ ફાવતો નથી, તેની જગ્યાએ અત્યારે ખુદ કોંગ્રેસે ત્રીજા પક્ષે ધકેલાઈ ગઈ છે, એ પ્રકારનું ચિત્ર અત્યારે visavadar અને કડીમાં જોવા મળી રહ્યું છે. મહત્વની વાત એ છે કે આજનું જે પરિણામ છે તે ખરા અર્થમાં 30 વર્ષના ભાજપના શાસન માટે પણ એ પ્રતિષ્ઠાનો જંગ છે, સાથે જ આમ આદમી પાર્ટી માટે પણ એ જ પ્રતિષ્ઠાનો જંગ એ આ પેટા ચૂંટણીનું પરિણામ બની રહેવાનું છે. 2022ની અંદર જે પ્રકારે આમ આદમી પાર્ટીને મોટા ભાગની બેઠકો પર કહેવાય કે ડિપોઝિટ પણ તેમને જાય એ પ્રકારનું પરિણામ આવ્યું હતું, પરંતુ આ વખતે વિસાવદરની અંદર આ પેટા ચૂંટણીમાં ગોપાલ ઇટાલિયાએ જે પ્રકારે પ્રચાર પ્રસાર કર્યો, જે પ્રકારે ત્યાંના મુદ્દાઓ ઉઠાવ્યા, તેને લઈને ક્યાંક તેને લાભ મળ્યો. તેની સામે ભાજપના ઉમેદવાર kirit patelના સહકારી મંડળીના કથિત રીતેના જે કૌભાંડના તેમના પર આક્ષેપ થયા તે પણ આ ઇલેક્શનની અંદર ખૂબ જ મહત્વનો મુદ્દો બની રહ્યો અને તેના કારણે વિસાવદરની જનતાએ ક્યાંક અત્યારે એવું મન બનાવી લીધું એવું લાગે છે કે તેમના માટે gopal italia એક એકદમ સાચો ઉમેદવાર સાબિત થયા હોય એ પ્રકારના અત્યારના જે રૂઝાનો છે તે જોવા મળી રહ્યા છે. સાંજે 3-4 વાગ્યા સુધીમાં એ સ્પષ્ટ થઈ જશે કે કોણ આગળ ચાલી રહ્યું છે, કોણ જીતે છે, પરંતુ અત્યાર સુધીના જે પરિણામો મળી રહ્યા છે તેની અંદર gopal italia આગળ ચાલે છે. આ ઉપરાંત ભાજપ માટે પણ જે રીતે આમ આદમી પાર્ટી માટે આ પ્રતિષ્ઠાનો જંગ છે, એ જ પ્રકારે ભાજપ માટે પણ પ્રતિષ્ઠાનો જંગ છે, કારણ કે વર્ષોથી એક હાથું શાસન ગુજરાતની અંદર ભાજપ કરી રહી છે અને છતાં પણ જો આ બેઠક હારી જાય તો એ એમના માટે એ કહેવાય ને કે 2027માં શું થશે તેનો આંશિક રીતે ક્યાંક જે અંદાજો છે તે પણ આવે. આમ આદમી પાર્ટીનો પગ પેસારો અને આ બધા જ વચ્ચે સૌથી છેલ્લી વાત આવે છે કોંગ્રેસ. કોંગ્રેસ એ અત્યારની આ બંને પેટા ચૂંટણીમાં ત્રીજા પક્ષે ધકેલાઈ ગઈ હોય એ પ્રકારે સ્પષ્ટ સંકેત અત્યારે મળી રહ્યા છે. નીતિન રાણપરિયા ત્યાંના સ્થાનિક હોવા છતાં પણ તેમને લોકોએ એ સાચી કહેવાય ને કે તેમની પસંદગી નથી કરી અને સ્થાનિક હોવા છતાં પણ તેમને મત નથી મળ્યા. અને જે આખી ચૂંટણીની અંદર એક મુદ્દો બન્યો, ભારતીય જનતા પાર્ટી દ્વારા એવું કહેવામાં આવ્યું કે gopal italia અહીંના સ્થાનિક નથી, kirit patel જુનાગઢના છે, અડધી રાતનો હોકારો છે, જે પણ પ્રતિભાવો આવતા હતા તેની સામે gopal italia એ મજબૂતાઈથી લડ્યા અને લોકોનો વિશ્વાસ જીત્યો.
ભાજપના કાર્યકર્તાઓ પણ અંદર ખાને એ વાત કરી રહ્યા હતા કે આપણા ઉમેદવાર મોડા જાહેર થયા, તેના કારણે પણ ક્યાંક અત્યારની જે પરિસ્થિતિ જોવા મળી રહી છે તે ચોક્કસથી એના પર અસર થતી જોવા મળે છે. જ્યારે અમે visavadarના પ્રવાસે હતા અને આજે પણ જ્યારે સમાચારો મળી રહ્યા છે ત્યારે સ્પષ્ટપણે જે લોક જુવાળ હતો એ મતદાનની ટકાવારીમાં નહોતો જોવા મળતો, પરંતુ અત્યારે જેટલા પણ મત એ મતપેટીઓની અંદર પડ્યા છે, જ્યારે આ મતપેટી ખુલી રહી છે તેની અંદર gopal italia તરફીનો જુવાળ એ ચોક્કસથી જોવા મળી રહ્યો છે. શું થશે એ 3-4 વાગ્યા સુધીમાં ચિત્ર સ્પષ્ટ થઈ જશે. આ સાથે જ જયેશ રાદડિયાની જે વાત હતી, જયેશ રાદડિયાને ત્યાં જવાબદારી સોંપવામાં આવી હતી, રાજકોટના કમલેશ મીરાણીને ત્યાં પ્રભારી બનાવવામાં આવ્યા હતા. આ બધાના જે રાજકીય દાવપેચ હતા તેનું પરિણામ એ આજે સ્પષ્ટ થઈ જવાનું છે. ગુજરાતની રાજનીતિની આજની આ મહત્વનું પરિણામ એ ખરા અર્થમાં પેટા ચૂંટણીનું પરિણામ મહત્વનું બની રહેવાનું છે. જનરલી આવું નથી બનતું કે જ્યાં એક પેટા ચૂંટણીના પરિણામ પર આખા ગુજરાતની નજર હોય અને આટલા વર્ષોના શાસનનો હિસાબ અને આટલા વર્ષોએ જે પાર્ટીએ સત્તા પર રહ્યું અને હજી પણ ગુજરાતની અંદર જે સત્તા પર છે ભાજપ, તેના માટે પ્રતિષ્ઠાનો જંગ બને. આ આટલી મોટી હદે એક હાઇપ ક્રિએટ થઈ એવું કદાચ પ્રથમવાર બની રહ્યું છે. જે પણ થશે અમે તમને પડે પડના અપડેટ આપતા રહીશું. અત્યારે gopal italia આગળ ચાલી રહ્યા છે, kirit patel બીજા નંબર પર છે અને નીતિન રાણપરિયા એ ત્રીજા નંબર પર જોવા મળી રહ્યા છે. ઓલમોસ્ટ અત્યારે 11 જેટલા રાઉન્ડનું કાઉન્ટિંગ પૂર્ણ થઈ ચૂક્યું છે. અમે જ્યારે આ ફિગર આઉટ ફાઇનલ હશે ત્યારે જ અમે કહેશું અને આપના સુધી માહિતી પહોંચાડતા રહેશું. અમે લોકો ફાસ્ટમાં નથી માનતા, પરંતુ ફાઇનલ રિઝલ્ટમાં માનીએ છીએ. જે પણ સમાચાર આપશું એ તથ્ય સાથે આપીશું. બ્રેકિંગ ન્યૂઝ અને ઉતાવળે માહિતી આપવા કરતા લોકોને સાચી અને ઓથેન્ટિકેટ જે ફાઇનલ ઇન્ફોર્મેશન આવે છે એ જ આપના સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીએ છીએ. મિત્રો, ઘણા બધા લોકો આ વીડિયો જોઈ રહ્યા છે પરંતુ અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી. ઘણા બધા લોકો આ ફેસબુક પર વીડિયો જોઈ રહ્યા છે પરંતુ અમારું ફેસબુક પેજ લાઇક કે ફોલો નથી કર્યું. આપનો પ્રેમ અને આપણી લાગણીઓ જે છે તેનાથી જ અમે લોકો ધીરે ધીરે આગળ વધી રહ્યા છીએ અને એટલા માટે જ ફરીથી એક વિનંતી કરું છું કે જે પણ લોકો આ વીડિયો જોઈ રહ્યા છે ચોક્કસથી અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને આપને પડે પડની અપડેટ મળતી રહેશે. આ જ પ્રકારે વિડીયોઝથી તમારા સુધી માહિતી પહોંચાડતા રહીએ છીએ. અત્યારે બસ આટલું જ. મને આપશો રજા. આપ જોડાયેલા રહો satyarth manthan સાથે. નમસ્કાર.
Satyarth Manthanની યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું અને બેલ આઇકોન પ્રેસ કરવાનું, સાથે જ Satyarth Manthanનું ફેસબુક પેજ લાઇક અને ફોલો કરવાનું અને ઇન્સ્ટાગ્રામ પેજ સાથે જોડાવાનું પણ આપ ચૂકશો નહીં. અત્યારે બસ આટલું જ. મને આપશો રજા. આપ જોડાયેલા રહો satyarth manthan સાથે. નમસ્કાર.